ગામમાં દારૂ બંધી કરે છે ને એવી આ દારૂ હાથવી હાથવી મારે વેચવું પડે છે. ગમે ત્યાં શીખર નવા નવા નિયમો કાઢ્યા કરે છે. સરપંચ ઘડીક કામ કરું, ઘડીક કામ કરું, કોકને ધંધો કરે તો નહીં છે. થોડું કમાવે ને તો સારું. આ ઓઠે ઓઠે વેચવું પડે છે એટલે ગામમાં મજા આવતી વેખવાની. હવે વળી ઓઠે આવવું પડે છે. વેખવા કરતું દેતા નહીં દારૂ.
મારી મહેનત કરી છે માથે પડે રહી છે. હવે શું કરવાનું? અરે આ પેલા પીવા જવું પડશે ને, પીધા વગર તો મારાથી કોમ થતું જ નહીં. એટલે પેલા પીને આવીને પછી સૈડા પોળા કરું.
પીલાય વધી ગયા છે ને હવે મજૂરે કોઈ થતા નહીં અને દારૂ પીવો પડશે. ઢાઢ આવે બહુ.
એ કટવી.
બોલો બોલો રમાભાઈ.
અને તમારે આબુ નહીં?
ચમડે.
આપણે અડે નહીં આબુ તમે?
એટલે પણ પૈસા જ નહીં ને.
પૈસા તો પડ્યા હે માર પાસે.
કેટલા પડ્યા?
એટલે તું બુડા આખો દાડો મારું બુસ મારી મજૂરીએ જ્યો તો 2 રૂપિયા લાવ્યો.
અબે સાલે.
પીલા ભાગવા આવ્યો તો લાયો નહીં, ભૂલી ગયો.
આ પડ્યા એટલે હેડ.
હવે પીતા આવશે તો.
હારું હેડ. અને અલ્યા દારૂ બંધી કરી છે લે. સોના મોના હંતા તું હંતા તું જવું પડશે આપણે.
આઈડા આઈડમ જા હંતે.
હારું તો અઈડા અઈડામાં જ જવું પડશે આપણે.
કોઈ પાળે ના ના માર તો બોલ છે પાછો.
હારું હેડો. એટલે ઓલા સરપંચ ના ભાળી જાય.
સરપંચ ના ભાળે ના 11,000 નો તોડ કરશે.
આપણા પાસે પોટલી પીવાના પૈસા ને આપણે 11,000 જઈ લાવશે.
ખાલી ખુજ જ છે હમણાં.
હવે મારા પાસે આ તો મજૂરીએ જ્યો તો 200 રૂપિયા આયા છે એટલે પીતા આવે હેડ.
આપણો હોલ તો આવશે રો.
હો આઈ જાહે. અલ્યા એ તું હોલ ની વાત કરે, આપણે હોલ લેવા તો પૂરા રેવા પૂરા જવું પડશે.
હોલ પણ
હોલ તો હોય છે મળતાય નહીં.
દેશી તો મળશે ને.
એટલે બંધ કરી નાખ્યા શીખર ચિયો હતો.
હમણાં કોઈ ઘરાક આવે છે બેઠો, મને મોડવા દે ખરી. ગાય ગા મોડી તો હું મને ભરી નાખું એટલે ઘરાક આવશે હમણાં.
અલ્યા એ શેખ નહીં દારૂ.
હું એક બાટલો ભરવાનો હાલ તરત જ.
એક જ ભરવાનો હે?
હું એક જ ભરવાનો બાટલો.
અમારે લેવું તો
અમારે લેવું તું લે.
તમે કેટલું લેવું છે તો કહો.
શું ભાવ છે?
ઓના 200 રૂપિયા છે એકના, કોરું કોરું છે.
અલ્યા એ
અલા, લઈ પીછે બેઠા બેઠા.
200. તમે કેમ નથી આયા?
અમે તો થઈને હંતે હંતે.
અમે આઈડા આઈડા હંતા
તમે હાથે થઈને આવજો, આબુ હોય તમારે, ના આવતા બા.
મેં આ ઘટવીને કીધું કે ઘટવી કે સરપંચને બંધો કર્યો છે ને આપણે હંતી હંતીને જવું પડશે.
ના ના, અમે તો હંતે ના આવો.
સરપંચ મને ગમે ત્યાં સરપંચ મારી જાય છે. ઓલી ફેરે માર્યો તો મને.
અમને તો ડેલિકેટ ની બીક લાગે. સરપંચ જ નહીં લાગતી પણ
સરપંચ ને તો અમારા ઘટવી એકલો જ કાપી છે.
સરપંચ ડેલિકેટ બે એવા છે. મારો ગમે ત્યાં દારૂ બંધ કરાવી નાખે. મોડ મોડ સારું
સરપંચ તો તરત જોડું વાળો પણ ડેલિકેટ રહ્યા ને ઈ માથા
મોડ મોડ દારૂ સારું કરું છું દારૂ અને તારે બંધ કરાવી નાખવાનું કરું.
હારું લ્યો.
દારૂડિયાને કોઈની બીક જ નહીં લાગતી.
લ્યો, 200 રૂપિયા
લાવો.
ને લાગે.
લ્યો.
લઈ રોડો આપણે
લો હવે એક
હેડો,
ઓઠે જતા રહો.
એક તો વેખાણો.
ના.
પોણી વળ્યું છે, પેલી તમાકુ બાળ છે વળી ફટાફટ મારે જવું પડશે. એક તો અરે એક તો દરવાજો સારો નખાતા નહીં, વાત તો થોડા કાયમ. એટલે ચમડા છોકરું જઈને આવર્યા.
શેતર પીલા ભાગતા હતા.
એટલે હારું, અમે તમાકુ તમારે હારી છો પાછી.
હવે તમાકુ તો હારી છે.
10 લાખ રૂપિયા લેવાના છે મારે ઘટવીને ખબર છે?
આ અડે અયડા વણતો તો મૂકું અડે હંગા હંગા રેડ્યા હતા
મહેનત કરજો પાછા.
મારે એડા હારા થયા
ઘરે.
પોણે આલો, થોડું
છે.
પોણી બાને હાલ દે.
પોણે પીવું છે, તરસ જબર લાગી.
તો પીવો તેમ તાર.
પોણે અમે ચાનું પીધું ને ઉધરો થઈ ગઈ હમણાં તો.
ઓ અમે અડે હવે ઘરે હેડ્યા હતા, પોણી વધ્યું જ લઈ જવાનું.
ઢાઢી પાછી જવી પડે છે, આ પહેરીને રાખવું આવું.
આ ટોપી ને મોજા ને બધું પહેરીને રાખો.
અમન તો થાતું જ નહીં, અમે તો આવું પાણી પીવા છે એટલે અમને નહીં થાતું.
એટલે બાદશાહ નહીં આવી આવી અંદર.
એ તો થોડુંક દારૂ લાયા છે.
હે
દારૂ
પીવું છે, પીવું, ઉધરો મટી જાય, ઉધરો મટી જાય,
ચમ એમ નહીં
તમારે ઉધરો છે જ મટી જાય.
પીરો થોડું.
ચો મળતું નહીં લે, તમે લાયા છો એમ કહેજો મને.
એ તો એક સોના ગાળા છે ને અહીંયા લાયા, કોઈને
એ લાયા છે.
એટલે કોણ ગાળા છે એમ કહો ખરી.
કહેતા નહીં. તમારે પીવું હોય તો હેડો.
એ હું તો પણ લઈ આવીશ, પણ કોણ ગાળા એમ તો કહો મને.
આ હું રહ્યા ને ઓલા બા શીખર નોમે મને તો ભૂલી ગયો છું.
હા પેલો હમણાં પેલો વસમાં કોક બંધ કરાવી હતી ને સરપંચ બંધ કરાવી ખબર?
હા ઈ રહ્યા, હવે ઈ રહ્યા દસે તો.
એ તમે પીરો ને તમને ઉધરો મટી જાય, પીરો થોડું.
તમારે પીવું હોય તો પીવો ને કાઢો તો લાવો, એમ કરો બાટલો હાલ દેજો અમને, કોઈને કહેતા નહીં પાછા.
ના હાલ મારે પીવું નહીં. હા તો બાટલો લો. હા નહીં કહું તો ચોય પા કોઈ કહેતા ના ઘરે જતા રહો ને, તારી આટલી ઉંમરે ના પીવાય પાછું.
ના ના નહીં કહું. અને આ કપડા ચમ ફાટેલા પહેરી રહ્યા બા?
હા
એટલે પહેરવો પડે શું કહો.
આ જોજી, આ જોજી, આ આગેવાન થઈને આમ તાકી, આ શું છે?
આ જોજો કપડા બપડા આગેવાન થઈને આવા ફાટેલા પહેરો છો
એટલે ઉતરો એ પણ એટલે હમણાં તો બીમાર થઈ ગયો છે એટલે ચાલે અમાર તો આવો.
આ શું છે? આ જોજી, અમે દારૂડિયા છે તો તમારા કરતા જુઓ વીઆઈપી કપડા છે
તમે તો. જો આ કપડા ખાલે જો,
એટલે તમારે તો જવાની છે, તમારે તો
કે નહીં ખાલી.
આ 2000 ના તો કપડા જ છે ખાલી તમારા.
પહેરાય. હા તમારે મારે જાવું છોડો હમણાં જવું તો
એ
હા જો.
હું હો.
હારું લ્યો. એ હા.
આ પોણી તો અસલ આવેલી છો, મોટર લાગે ચાલુ કરી હવે એકદમ ભાગ્યા હોમો જાતા આવું બજારો એકલો ચારનો વાળતો હોઈશ. મોડા બસ ચા લઈને આવું. હાલ તો ઓટો મારે ને પેલા દારૂ પેલો વેખે છે, જવું પડશે મારે. આ વાય ઢીલા થઈ ગયા છે, દારૂ થોડો કે વેખવા દેવા. પેલો અંજોડે એમ એમ તો નહીં જાવું, પેલો વિડીયો ચાલુ કરી નાખું ને તો મને બધા સરપંચને બતાવું તો સરપંચ મોને કે એમ એમ મોન છે નહીં પાછા.
હમણાં સરપંચ છે જેવું કર્યું ને બરોબરનું કોઈ ઘરા ઘરા આપી દીધા નહીં. હવે શીશડી કાઢીને વધતા નહીં કશું.
શું શીશડી ઘટેલા નહીં વધતા તમારે?
આવો અમૃતબા,
હવે આયા તો ખરી જ ને તાર.
ત્યાં આજ હમણાં મારે ભૂલા પડ્યા.
વળી ભૂલા પડવું પડ્યું, લાયકે પડ્યું હોય થોડું ઘણું.
તમે ચાર ના પીવા મળ્યા રહી.
એટલે મારે તો કુડા ચા ની લત લાગી છે
હવે ઓલી ફેર મારા સરપંચ મરાયો તો મારું બંધ કરી દારૂ છે, હજી પાછા મારા ડર છોડતા નહીં. શું ભાળી જાય મારા ઘરે તમે?
હવે. પણ હવે એ જે થઈ ગયું થઈ ગયું, હવે કુડા હવે શું કરવાનું કે હવે તાર?
પણ તમે મારા ઘરે શું ભાળી જાય એવું મને શું કેમ બંધ કરા કરો કરો છો ગમે તારે?
હવે મારે ચો બંધ કરાવવું છે કુડા, પડ્યું લાઈને હવે થોડું ઘણું
અત્યારે નહીં, એક હાથું પડ્યું છે અરે 200 રૂપિયા થાય એક છે, પણ હોય પડ્યું છે એક.
200 રૂપિયા એમ પડ્યું છે ને. હા તે લાયકે પડ્યું હોય તો કોઈ નહીં કહું કુડા એમ તો કોઈ, એટલે કોઈ ના કહું.
પણ તમે સરપંચને કહેતા નહીં. તમે આયા કેમ નથી?
હું તો આમ ફરીને આવ્યો છું.
સરપંચને ખબર પડશે તો મારી દશા બગાડી નાખશે.
હમણાં શરદી ઉધરો થઈ ગઈ છે, મટી જાય વારું ને.
અને તમે તો કોયદા છો જ પાછા, ગમે ઓલી ફેરે કોયદા હોય કરી હતી.
अबे साले।
એટલે હવે ના કરું હવે યાર, તું શું માનતો નહીં મારું?
તમારે એક પડી છે આલું છું, પણ સરપંચને કહેતા નહીં, નોમ મારું ના આવવું પડે.
હા નોમ નહીં આલું પણ પૈસા આજ પાછા માર પાસે કાલે તને હોદ ના આલ દઈશ.
હોદ ના અલગ ના આલો પૈસા, મેં તો માગું તા પૈસા તો આપ પૈસા માગીશ નહીં, પણ સરપંચ કહેતા નહીં, આપે તમારી દશા બગાડી નાખી હું પાસે.
ના પૈસા તો ના માગે તું. એટલે હવે કોદાળો ના કહું યાર, તું શું માનતો નહીં? લાઈન દે એકદમ,
કેમ કે તમે કોયદા છો જ પાછા એક તો.
તારે જે કરવું એ કરી, તારે સરપંચને તો કી હાલવાનું જ છે.
લાઈ લેવાય જેટલું પડ્યું એટલું લાઈ.
આ એક પડ્યું છે, 200 રૂપિયા કાલે આલી દીધું પર.
હા, 200 રૂપિયા તો હાલ દઈશ તને, ના પાડી કુદાડો.
મારે મેં ઘરમાં જવું છે ગમે તમે સરપંચ તો તમે કીધું હોય ને બસ તમારી વાત છે.
હા, ઘરાકી રહ્યા છે કે નહીં કોઈ?
ઘરે કે આવે હમણાં બે ત્રણ આયા હતા, અહીંયા આલ્યો એક પડ્યો તો બાટલો ભરેલો.
ના ના, હેડ છે. હમણાં પાવ કાઠું જબર થયું ખબર, બંધ કરાવ્યું છે આપણે.
બરોબર નું કાઠું શું હે?
હારું હેડ તો હું જાઉં, મારે મોડ થાય, કોઈ ભાડે ના પાસ હો.
હારું તમે જો હવે, અને સરપંચને કહેતા નહીં ને તમે કોઈ જાવ શોધ પાહા એક તો.
હા, સોનું પાહો એક છે તને કહું રહ્યો.
હારું તમે જાજો, મારે માટલા બાટલા ઉતારી જાવું છે, દવા હવે ઉતારી નાખું કરું.
હા, એ બધું કોઈ ખબર ના પડે હો. દારૂ તો મળી ગયું, પણ હવે સરપંચ જોડે, સરપંચ એક તો કુદાડો ઘરે રાખતા જ નહીં. આ માળા પડી રહ્યા છો સરપંચ, શું પડી રહ્યા છો તમે?
ઓ એટલે આમાં રેઠા બકરા ખાઈ જાય છે. આઈ જો,
એ બકરા તો આ ખાય રે, તમે પડી રહ્યા છો
એટલે હવે ભળાતું નહીં એવો છે.
તો પણ તો નેસા સોડો કે નેસા?
એટલે આ તો બકરા તો આવી ગયા છે અત્યારમાં અત્યારમાં જો.
એ બકરા ખાય રે શેઠ, પેલો જાય રે, જો ચિયો તગડી જાય.
એટલે એ અત્યારે અત્યારે ખાઈ ગયો જો બકરા તો કશું રાખ્યું જ નહીં.
અને તમે રહ્યા ગોમમાં વર શું રાખો સરપંચ?
એટલે આ ગોમ ની પેલા હોય તો વર રાખું ને તોન કોઈ ખાય એવું તો ઘરે હોવ.
શાક તો કેવું છે? પોણી આમ
આ પોણી છે કેમ બીજું કોઈ છે?
પોણી છે, શાક જ ખરી શાક છે તો કન તો મારે જ ને તાર.
શેમાં આવું ગંધ મારાનું? આ પોણી અલગ છે શું કોઈ?
તમે ગોમમાં શું ઓર રાખો? કોઈ ઓર તો રાખતા છો નહીં.
એટલે અમારે જો ઘરે તો કોઈ મને તો ઘરેથી હું કાઢે છે. આ ઘરે તો કોઈ આબરૂ છે જ નહીં મારે.
અમને આ અમે આ ઘરે મોદા પડ્યા તો આ ગોમની ઓર રાખો છો, શું કરો કહો?
આ તો સરપંચ મોહનબલ બન્યો. ઈ હા છે તમારે ગોમમાં રે હોય મારે રેઢા બકરા ખાઈ જાય બીજું કોઈ નહીં.
એટલે આ તમને કોઈ પીધું, તમને કોઈ ખબર ના પડી આમાં?
મને તો કોક દારૂ જેવું બાસ આવેલી છે.
તો દારૂ જ છે.
આ ગોમમાં ચિયો વેચે છે તારી?
પેલા ફેર બંધ કરાવી દઉં આપણે
ઓલો ઓલો અહીં વેચતો તો ઈ.
પેલો વિહો ડોન, એને પાછું ચાલુ કર્યા, બંધી કરાવી તો એને કોઈ બંધ નહીં કર્યું પાછું તમને લાગે
ઓય એટલે આ આખા ગોમે ગોમે બંધી કરાઈ છે.
તો. પણ આપણે આ ચાલુ રાખે એનું શું કરવાનું?
એટલે બંધ કરાવવું પડશે ને, મારું ગોમમાં આબરૂ જાય બીજું કોઈ નહીં.
એટલે હું સબૂત ત્યાં ફેર આવ્યો છું, અને વધારે ના મોને ને તો એને દંડ પાડો ડાયરેક્ટ. ચલો લાખ રૂપિયાનો દંડ પાડો હોય
ના મને ગોમમાં વરકુડું કાઢવું થયું હતો.
ઓમ એ ને પૈસા તો ઘણાય છે, પૈસા લઈને તો છૂટો થઈ જાય, પાહો વેચ છે ને એનું વરઘોડું ખાડા ફેરો થોડો જાવું છે આપણે હમણાં.
ઈ હાચી વાત. એને કોક
આપણે અહીંયા ડેલીકટના ઘરે જ એના કરતા એક ફોન કરીને બોલાવ્યો હતો.
ઘરે ઘરે નહીં જવું, ફોન કરીને બોલાવો ઘરે ચીટલે હેડીને જવું પડશે આપણે.
હે આ ડેલીકટ નંબર લગાવો, તમે વાત કરો, તમે સરપંચ છો ગમે એવા તો
બોલ. હલો, આ ખેતર બાજુ આવો કે કોમ છે તમારું?
શું રાખો કે તમે
એટલે હોર શું રાખો માયા ચાલુ થઈ ગયું દારૂ. ઓલું નતું બંધ કરાવ્યું મેદાનમાં? ઉએ ઉએ હટાવ એ હટાવજો,
એમ કે હટાવો તમે ફટાફટ હેડો.
હટાવો એને બંધ કરાવવાનું છે દારૂ.
આજ એનું વરઘોડું ક્યાં કાઢવું છે, એના ઘરે જ આવું છે.
ઉવે વરઘોડો કાઢવાનો છે.
હા તે હટાવજો,
એ હાર, એ હારું હો.
હટાવો ને કે હડો આપણે તો આપણે આગળ ઉભા રડો.
ઈ આવે રાસે આમ તો ઓય ઉભા ના આપણે. લ્યા ચેટલે રહ્યો આર્યો?
આ તોડે ચમા આવે રહ્યા લે અરે તમારું લે વાખો પેલો કૂતરો ચડે આવે રહ્યો
અલ્યા કૂતરા વાહ પડી લ્યા. લ્યા કાઈડી છે. ઓય
ઈ કૂતરો તારે રાતનો વોહે પડ્યો તો મને
તો પણ તમારે ચો આવી રીતે હેડે ધોકો હોકો હાથમાં ના રાખો.
અલ્યા આમ કાઈડે તો નહીં ને પાછું.
કાયડો નહીં તો હોટી હતી એટલે નકતો કાયડી ગયો હતો.
ઈ હારું કર્યું.
ઈ હારું કર્યું ને તમે આ ધોતી લેવા ના રહો પાછા અહીંયા કને.
આ કૂતરા જબર હોય.
ઈ વાત હાચી છે. અહીંયા કૂતરો ચેવો વોહે પડ્યો, પાર્ટી મારતો નહીં આવ્યો અહીંયાથી.
એ કૂતરો તો સો સાઈડ માર્યો, પણ તમને કોઈ ખબર છે ગામમાં દારૂ વેચે છે?
હા ના,
એ ફોન નતો કર્યો અમિત તમને?
તમને ફોન અભિયાલ કર્યો તેમાં તમને બોલાયા છે ભાઈ.
ચિયો વેસે છે?
લ્યા ઓલો વિહો.
પેલો વિહો પેલા ફેર આપણે નતું બંધ કરાયું, આ ફેર તો સબૂત લઈને આવ્યો છો.
વિહો
આ જો દારૂ એના પોથી લઈને આવ્યો સબૂત માટે.
ઓય
ઓય લે દારૂ જ છે.
એને આ ફેર વરઘોડું કાઢું હેડો તમે તારી અહીંયા કને હેડજો.
લ્યા મને તો કેવું થાય રહ્યું કે ગામમાં દારૂ એ થાય છે, મને એમ થાય રહ્યું છે.
હાર હેડો તાર વરઘોડું કાઢો.
અને તમે તારે વધારે બોલો તો આ ફેર બે થાપુ મેલવી છે એને.
આમ સરપંચ બન્યો તાનો ગમે તેવું બંધ કરાવી નાખ્યું
હારું હેડો તાર.
એનું વરઘોડું કોમ આપણે બંધ તો કરાવવા ઘરે.
છે મેં. ઓય
હા
તો બંધ તો કરાવવું જ પડશે ને તારે. આવી રીતને આવી રીત કોના હેડાડવાનું હોય.
એટલે આપણે સજા શું કરશે એમ કહું છું.
આપણે ડાયરેક્ટ વરઘોડું જ કઢાવવાનું.
મૂકવું એમ કરા આપણે સંપલ હોય ને હાર પહેરાય અને રોડે રોડ ફેરવા,
હા એમ કર્યું હોત તો આપણે આખે શેરીએ શેરીઓ કાઢા.
શેરીએ શેરીએ ઘાટા હાચી વાત.
આપણા સંપલ શું હાર બનાવવો પડતો આપણા સંપલનો
હા આપણે સંપલ હાર બનાવો પણ પ્યારાવો ખરી એમ.
એને પેર આવો છે હાસો.
હાચી
અને વરઘોડું કાઢો રેડી.
તો હેડો ડાયરેક્ટ હવે એના ઘરે જ જાવ છેડો.
એન પાસે જ જવું પડશે. એ હું ઓઈડીયા વેચતો હશે તો અહીંયા જવું જ પડશે.
અમે નક્કી રહ્યો નહીં મોને પાછો ઓઈડી ઓઈડી હેડો. સરપંચ આ પડી રહ્યો તો આ પડી રહ્યો. હે ઉભો થા લે, ઉભો થા.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા,
હે
કોણ છે લે?
એટલે ઉભો થાય.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, હરકા ઉભો થા, ઉભો
શું
ઉભો થા.
થા. તને શું કીધું તું મેં ઉતી દાડ?
સરપંચ?
ચેવા બેઠા છે પણ જો કે
તો ઉલેકાન વેચતો તા મેં શું કીધું તું?
શું કીધું તું તમારે?
મેં તને કીધું તું કોઈ જો હતો દારૂ એટલે મેં નહીં આલો કીધું તું.
કોઈ તો નહીં, મેં તારો આખો વિડીયો બનાવ્યો છે. તું થોડો કઈ એવો વેસવા વાળો દાદા થઈ ગયો છે.
ઓય
સરપંચ જો આ વિડીયો હે, આ જો આ વિડીયો છે કે નહીં આખો એનો?
અરે આવો ધંધો કરે, આવો
આ વિડીયા હિડિયા બરાબર તારે ને?
આવો આવો ધંધો કરે તું.
ધંધો કરે. હજી કે પાછો બીજા
એમ નહીં
આ વિડીયા હિડિયા બરાબર, આ વિડીયા નહીં તમે દારૂ છો
વેચે,
તું છે ને
હજી વેચે.
નહીં, તમારે જે કરવું.
બાજુના બાજુના
એ બોરે ચૂપ બંધ જા. તું ખબર હોય કે હોય લાવતો બધું યા બધું મેં હોય કે વિડીયો ઉતારી છો શેડ હું અહીંથી જ ચાલુ કરીને
હા
આ ડબ્બા ને બબ્બા પડ્યા ઉછળી હાલ તું તાર,
આવ્યો વિડીયો.
ઈ ડબ્બા ડબ્બા આઈ એને ચોક
ઉછળી હાલ,
દારૂ હારું મારું જીવ ક્યાં જાય?
ઉછળી હાલ, બસ ઉછળી હાલ, ઉછળી હાલ તું તાર.
આ બધું બહાર નાખો. આ બધું આવું ના જોવે આપણે. એ ડોલો લાવો, એ લાવો. આ બધું ઉછેડી ચાલો ના ચાલે આવું.
ડોલીએ મેલ.
એ ના એ ઉછળી ચાલવાનું છે, આવું બધું કરવાનું
આવું બધું કરવાનું છે તારે?
તારા
છે.
તમારે જેમ કરો એમ કરો, દારૂ હું બંધ નહીં કરવાનો.
અને એમ નહીં દારૂ આખા ગામમાં બંધ, બધા ગામમાં બંધ કરાયું છે.
તને મેં તને શું કીધું તું ઓલે કાન કે દારૂ બંધ કરી દેજી.
હું દારૂ બંધ કરી દઈશ ને છોકરા મરી જાય ગામના કેટલાય.
તારા છોકરો એમ ના મરે, બીજા ધંધા નહીં કરતો.
अबे साले।
આખા ગામના નહીં વેચતા એ ચમ નહીં મરી જાતા?
ગામ વાળા ભીધા વગર મરી જાય પરા.
સોય મરી જાતા એ અમારી જવાબદારી.
ઈ મરી જાય અમારી ઉપર ગેરંટી.
વેલા ઉઠે તો ગામમાં થતા છે ધતરા આમ થતા હોય છે.
ભલે પણ તારે ઈ ચો બધાની પંચાયત કરવાની આવે છે.
હા
ઓય
ચમ ના કરું?
તારે પંચાયત નહીં કરવાની.
ઈ મરે કે ના મરે તાર દારૂ તો બંધ કરવાનું જ છે હવે.
તમારે જેમ કરો એમ કરો, કરવું એમ કરો તમે તારે.
તને હવે ખાલી વરઘોડો કઢાવવાનું છે હવે એવું થાય છે.
વરઘોડો કાઢવાનું છે તારું. હેડ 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 તને
તમે મારું શું વરઘોડું કાઢશો?
એ જોઈ તમે બધું અમે કરા જોઈ તો હેડ બહાર
હમણાં તો કરા. હેડ તું હેડ તને આરા હમણાં હેડ.
એ સરપંચ હવે એક વાત કહું, અહીંયા તમારા પાસે ગ્રાન્ટના પૈસા આવે તો મને થોડા ખાલો, મારે દવા કરાવી.
એવું ઈ તો કરાવી દીધી હો.
હવે મારે યાર ઘરે કોઈ નહીં.
વરઘોડું કાઢવાનું કહું
એમ નહીં, એમ નહીં,
ક્યાં કાઢશો?
શેરીએ શેરીએ.
ઉખાડવાનું એટલે ઉખાડવાનું એટલે.
ક્યાં હાણ ક્યાં કાઢી વરઘોડું?
એ એ
એ સરપંચ ઉભા રહો, હું હાર લેતા
શું કરશો?
હાર લેતા, હાર લેતા.
ઉભા રહો, ઉભા રહો, હાર લેતા હાર લેતા આવો તમે.
એટલે હું કોઈ બિયા તો નહીં તો સરપંચ તમારી તો હું ગતું બિયા તો નહીં, નહીં બિયા તો ને.
મારા નહીં બી એક પડી ગઈ રે એક હમણાં ખેંચી દઈશ પાછો એક ધોલા તો હમણાં ઈયા તો નહીં વાળી.
અરે પોસ પોસ આ તો ચાર ચાર ને પોસ પોસ જણા આવીને ઓલું કરે, વરઘોડું કાઢે હે.
હાર તમે પહેરાવજો.
અલ્યા આવા હારાની ચિયો પહેરે.
હાર લા યાર તું. ઈ ના તો પહેર્યા.
અલ્યા હાર કોણ પહેરે? તારો સોયડો પહેરે પહેરે.
આ પહેર.
હા, રેલવે કાઢશે.
પહેરી લે, હાર પહેરાવો રે.
હેડો હેડો, તમારે રેલી
બીજું શું કરશે તમે મારું?
હેડો હેડો, ઓલી રેલી કાઢવાની, હેડો.
કાઢવાની છે. હેડો હેડો.
રેલી કાઢવાની છે.
હેડો. તને આ વસ્તી જોવા સડી જોઈ વસ્તી હમણાં.
ઉવા વસ્તી કેટલી જોવારી છે ઈ ભલા ખબર પડે, એને ખબર પડે.
વસ્તી તો જોયા કરે.
અને તારા આયા આ તે દારૂ આલી દીધું, આ પડ્યા જોઈ, આ પડ્યા જોઈ.
આ જો હાથે દારૂ આલી છોકરા ઊંચા તો બચારા.
ઈ આ વિહા ડોન નું દારૂ સડે કાનું, આ વિહા ડોન નું.
એ ચિયો છે લે?
ઈ તું શું ગમે ડન.
ઈ વિહાર આવા ચેટલાય જતા
એ
કે જો હોય
રહ્યા.
અલ્યા
કંથી જો
એ
પી પી ના આવે,
ઉપડો હોય કંથી.
ચિયો છે લે?
પી પી ના આવે, પાટો છોડે હે.
એ સરપંચ ચિયો છે લે?
અલ્યા ઓને ટોટિયા સાલે ડુસડી આલી છે હમણાં પાહુ છે પદા જેવડું.
આ સરપંચ ની મને હાર પહેરાય ચેવો જોયું તમે?
લે જોઈ ઉપડે હોય
ડેલિકેટ ને પેલાય દે કાઢીને પાછો ઈ નો ઈ.
અલ્યા એમ ના કાઢવાના હોય, આવા વિહા તો ચેટલાય જતા રહ્યા અને ચેટલાય નવા આવેરા છે.
કંથી.
ઓય એનો હેડે ના અત્યારના દાર.
એટલે ડેલિકેટ ને સરપંચ ને પહેરાય ચાલે.
અલ્યા પાટું ના છોડી ગયો, એક પાટા ઉલી
જા કે જા હોય કંથી જા.
અલ્યા આર્યું સે પદા જેવડું, આ સે પદા જેવડું.
પડ્યો છે પાછું હમણાં.
લે ઉભો રે, મારો ફોન મેલવા દે.
પીધો છે ઘણો આજ તો.
ઈ ભલા ભીતો ખબર પડે, આ મરી ગયા ને તારા ઉપર બધી જવાબદારી છે તને કહું.
આર્યું સે પદા જેવડું.
અલ્યા મરી જાય, મારે શું લેવા દેવા?
અને ગામના છોકરા કહે છે તને હાલવાનું છે ઊનું લાય.
એટલે અમરાબા,
અલ્યા હાલ તરફ પાટી જાય પર બે બે તો મારે કોઈ લેવા દેવા નહીં.
હેડજો લે ઓના વાદે હેડો.
હોય
મને તમે શું કરશો?
અમરાબા,
શું કરશે નહીં,
આ હાર પહેરાવો ખાલી, બીજું શું કરશો?
એ અમરાબા,
ઈ કરશે ને હમણાં પડી ને
અલ્યા તું પડ્યો રે ને.
એ અમરાબા, ખાવડાનો હાર પહેરાવજો
તો હમણાં ચેં પડ્યા હશે પછી તને કહું.
અને આ અમર અમર હતા ઈ તો હાવ લુખો માણસ છે.
સરપંચ ને.
અરે ભાઈ ભાઈ ભાઈ, લુખો લુખો રહ્યો ને તું દારૂ બંધ કરી દે.
અરે 200 રૂપિયા નહીં હાલો, લુખો હાવ.
તને કેટલી વખત કીધું તું મેં તને.
હારું આજ છે હું દારૂ નહીં વેચું, બંધ કરી નાખું દારૂ.
તો આ છોકરાનું શું થાય હું એમ કઉ છું.
ના સરપંચ, ઓને મેલવા નહીં, ગોમના બહાર કાઢવાનો રે આખા બોય આટલામાં ફેરવીને બધે.
ગામના બાર એક વર્ષ તને બાર રહેવાનું.
હું એક વાર બાર ગામમાં જતો રહીશ ને તો તારા ગામની જેટલી વસ્તી મરી જાય. તું સરપંચ શું હોય તો શું થઈ ગયું?
અલ્યા ના મરવા દઉં હું.
અલ્યા સો
ઈ બે ત્રણ તારા લીધે તો ગોમની ચેટલી આમ કેમ થાય રહ્યું છે ગોમ ખબર છે?
સો હાવ તું તાર સો હાવ મારી જાતી.
શું થાય રહ્યું હે?
આ ગોમના છોકરા તારા લીધે મરેલા છે.
એટલે તારા જેવા જેટલા સરપંચ બુડા બની બની જતા રહ્યા છે.
તો તારા જેવા કેટલા દારૂ વેચીને જતા રહ્યા એમ ના ચાલે કઈ હોય.
જેટલા જતા રહ્યા, જેટલા જતા રહ્યા તારા જેવા ભયા.
ઓય
કોઈ મેં તને કે વોટ નહીં હાલ્યો પાહો કોઈ મારી ઘરની વસ્તી કોઈ.
તારા વોટે થોડો હું જીત્યો એવો તો મારે ઘણા વોટ છે તને કહું.
હેડજો લે સરપંચ, તને 12 મહિના ગોમના બહાર કાઢવાનો
ઓય
તું તો સોનામાં હેડ્યો આય.
છે.
હેડે હેડ હેડે.
અલ્યા સોનો મને હેડે તારા મેલી ફાટી જાય હેડ.
બોલાય બાબામાં અરે બાટાય.
આ જો, આ જો, આ કેવો હાર
ખબર નહીં પડતી.
તું કોઈ મોટી ટોપ છે?
પહેરાય, જુઓ જુઓ તમે તાર જુઓ.
અલ્યા ટોપ છું એટલે તને આ હાર પહેરાયો છે.
એટલે હાથમાં દોવા આજકાલનું છે ને
ઓય
ઓય,
પાછું
તમ દાદાગીરી કરે હે.
લે રેવા દે.
આવાના કરે એક પડી ગઈ ને હમણાં.
હેડ.
આજકાલનું આવ્યું ઓલું શું એમ પાછું બક બક કરે.
હેડે હજુ તો તને વરઘોડો કાઢવાનો હેડ.
વિહા ડોનમાં તું બોલે હે?
અલ્યા પોસ ગોમાં મારી આબરૂ કેટલી.